હેલો, નમસ્તે, નમસ્કાર. ધોરણ 12માં ભણતા બધા જ વાલા વિદ્યાર્થી મિત્રોનું હું કેતન ચોટલિયા Ocean Coaching Classes પર હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 બોર્ડની એક્ઝામની તારીખ નજીક આવી ગઈ છે, તો આ બોર્ડની એક્ઝામમાં મેક્સિમમ કોન્ફિડન્સ મેળવવા માટે શું કરવું પડે? અલગ અલગ પ્રકાશનના પેપર સેટ, પ્રશ્નપત્રો સોલ્વ કરવા પડે. તો એવા જ હેતુથી, જેમાં તમે વર્ષોથી વિશ્વાસ ધરાવો છો, gala assignment, જેનું મસ્ત મજાનું colourful presentation Ocean Coaching Classes પર બધા જ પેપર્સનું સેક્શન વાઇઝ આવે છે. તમને બધાને ખ્યાલ છે. જે વિદ્યાર્થી નવા હોય, આગળના જોવાના બાકી હોય તો ખાસ જોજો, જેથી તમને પરીક્ષામાં મેક્સિમમ કોન્ફિડન્સ આવે. આજના વિડીયોમાં ડિસ્કસ કરીશું જે તમે ફેબ્રુઆરી માર્ચ 2025માં એક્ઝામ આપવાના છો. યસ, જેની અંદર gala assignment બુક ધોરણ 12, તમારો મનગમતો વિષય અંગ્રેજી, જેની અંદર પ્રશ્નપત્ર નંબર 4 અને એની અંદર section D. Yes, mostly grammar પર ડિપેન્ડ છે. એ સેક્શન આજે જોઈશું સરળ ભાષામાં, આસાન મેથડથી અને કલરફુલ ડિઝાઇન સાથે. યસ, પણ એની પહેલા ઘણા બધા વિદ્યાર્થીઓને એવું થાય કે આ gala assignment અમે પહેલા ધોરણથી યુઝ કરીએ છીએ, નવનીત, યસ, બધા શબ્દ સાંભળેલો છે. આ પ્રકાશનને અમારે ઘર બેઠા જોઈએ છે, અમારે પરચેજ કરવું છે, તો એની થોડી માહિતી આપી દઉં. તમે ઓફલાઈન 300 રૂપિયામાં પરચેસ કરી શકો છો. ઘર બેઠા પરચેસ કરવું હોય, મતલબ ઓનલાઈન પરચેસ કરવું હોય તો માત્ર 290 રૂપિયા કિંમત છે. યસ, કઈ રીતે પરચેસ થાય એની વાત કરી દઈએ, પણ એની પહેલા ગાલાએ આ વખતે 2025ના વિદ્યાર્થીઓ માટે કંઈક નવી સિસ્ટમ ડિઝાઇન કરી છે. એક મસ્ત મજાની એપ્લિકેશન બનાવેલી છે, સ્માર્ટ ડીજી બુક, જેની અંદર તમને ફ્રી ઓનલાઈન આન્સર કીઝ મળે છે. હવે સવાલ ઉભો થાય, કઈ રીતે મળે, એની પ્રોસેસ સમજાવું, પણ એની પહેલા ખરીદવા માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં નીચે આપેલી છે. સાથે સાથે કોન્ટેક્ટ નંબર પણ છે, જેથી તમે અટવાઓ તો બિંદાસ પૂછી શકો. યસ, હવે વાત કરીએ સ્માર્ટ ડીજી બુક એપ્લિકેશન કઈ રીતે મેળવવાની અને એમાં ફ્રી ઓનલાઈન આન્સર કીઝ કેવી રીતે મળે છે. તમે જ્યારે તમારું પોતાનું પરચેજ કરો છો gala assignment, ત્યારે પહેલું પેજ ટર્ન કરશો એટલે કંઈક આ રીતે પેજ આવશે અને આ પેજમાં તમને અહીંયા દેખાશે ક્યુઆર કોડ. યસ, એ ક્યુઆર કોડને તમારે સ્કેન કરવાનો છે, જે બધાને આવડતો હશે. એ જેવું સ્કેન થાય એટલે તમારે અમુક વિગતો ભરવાની છે. એ વિગતોમાં તમને એક ઓપ્શન મળશે, રેન્ડમ એક્સેસ કોડ. યસ, એ કોડ પર તમારે અહીંયા તમારો એક પર્સનલ યુનિક કોડ આપેલો હશે, એ તમારે એક્સેસ કોડ ત્યાં નાખવાનો છે. જેવો તમે ત્યાં એન્ટર કરશો એટલે તમારી સ્માર્ટ ડીજી બુક એપ્લિકેશન ડાઉનલોડ થશે. સાથે સાથે તમને ફ્રી ઓનલાઈન આન્સર કીઝ પણ મળશે અને એ એપ્લિકેશનમાં જેટલા બી તમને એક્સ્ટ્રા બેનિફિટ મળવાના છે એ પણ મળવાના છે. તો મસ્ત મજાનું પ્લાનિંગ ગાલાએ 2025ના વિદ્યાર્થીઓ માટે કરેલું છે. સાથે સાથે તમને બધાને ખબર છે કે નાની એવી સાઈઝમાં મસ્ત મજાની બુક ગાલા લોન્ચ કરે છે દર વર્ષે, જેને આપણે ગાલા 21 અપેક્ષિત કહીએ છીએ. એ ગાલા 21 અપેક્ષિત વિષય વાઇઝ હોય છે.
યસ, જો તમે એ પણ ખરીદીને તમારો કોન્ફિડન્સ બિલ્ડઅપ કરવા માંગતા હોય તો એના માટે પણ આકર્ષક ઓફર રાખેલી છે. જો તમે ખરીદી કરો છો અને ત્યારે તમારું અમાઉન્ટ 300 રૂપિયા કરતા વધી જાય છે, તો એવા સમયે તમે NAV15, યાદ રાખજો પ્રોમો કોડ, આ કોડ એપ્લાય કરીને તમે 15% સુધીનું ડિસ્કાઉન્ટ મળી જાય. યસ, ઘણા વિદ્યાર્થી એવા હોય, અમારે તો બધી ખરીદી કરી લેવી છે, મેક્સિમમ સબ્જેક્ટ વાઇઝ મહેનત ગાલાની કરવી છે, તો જો તમારું અમાઉન્ટ 500 રૂપિયા કરતા વધી જાય તો તમારે કોડ ચેન્જ કરીને NAV20 apply કરજો, એટલે તમને 20% ડિસ્કાઉન્ટ મળશે. તો મસ્ત મજાનું બેનિફિટ ગાલાએ ડિઝાઇન કરેલું છે માર્ચ 2025ના વિદ્યાર્થીઓ માટે. ખાસ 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 તમે પરચેસ કરી શકો. લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને કોન્ટેક્ટ નંબર પણ આપેલો છે. ચલો વધારે આગળ વધીએ આજના સેક્શન પર, જેમાં સૌથી પહેલો ભાગ બધાને ખબર છે, do as directed, અથવા તમે ચેન્જ the text બોલતા હશો. યસ, જેમાં બે પ્રકારના પેરેગ્રાફ આવે છે, ચેન્જ the tense અને ચેન્જ the voice. તો સૌથી પહેલું કામ એ કરવાનું કે આપેલો પેરેગ્રાફ શેમાં ચેન્જ કરવાનો છે, ટેન્સમાં કે વોઇસમાં? તો શાંતિથી ઓબ્ઝર્વેશન કરીએ. અહીંયા છે હેલ્પ્સ અને અહીંયા છે એમ નેવર હેલ્પ. જોઈને ક્લિક થવું જોઈએ. અહીંયા સહાયકારક ક્રિયાપદ, ક્રિયાપદ જે ભાગ છે એક્ટિવ વોઇસનો ભાગ છે, એનું અહીંયા પેસિવ વોઇસમાં to be plus V3 કરેલું છે. એનો મતલબ આખો પેરેગ્રાફ એક્ટિવ પેસિવમાં કરવાનો છે. યસ, તો આગળની આપણી સિસ્ટમ પ્રમાણે આપણે ડિઝાઇન સ્વરૂપે સમજાવીએ છીએ. તો આ ચારેય વાક્યનું અલગ અલગ ડિવાઈડ કરી દો, થઈ ગયા. હવે આપણે એની અંદર સમજૂતી લઈએ. ચલો, પહેલું વાક્ય સાઈઝમાં મોટું છે પણ ગભરાવાનું નહીં, કારણ પહેલું વાક્ય તમને અડધું અડધું તો આપી દે છે. ટુ બી પ્લસ V3 સુધીનું તમને આપી દીધેલું હોય છે, જે ઓલરેડી આપેલું છે. કર્તા આવી ગયો, સોરી કર્તા કર્મ છે, કર્મ ટુ બી V3 આવી ગયું. હવે શું આવે? બાય પ્લસ કર્તા અને અન્ય શબ્દ. તો આ જે વાક્ય દેખાય છે એમાં into carriage over mud puddles, આ તમારું તો અન્ય શબ્દ છે, એને આપણે એઝ it is મૂકી દઈએ, આવી ગયું. યસ, હવે એક નાનું વાક્ય સાથે જોડેલું છે, or given me any best place. હવે આ વાક્યમાં મી તમારો કર્મ છે તો એ આગળ આવશે. યસ, અને ગીવ્સ નું થશે આઈ હોવાથી એમ ગીવન. ખાસ તમારું to be plus V3 સાચું હોવું જોઈએ, આ ખાસ માઇન્ડમાં રાખજો. તો am given by my any best place, simple. તો આ રીતે પહેલું વાક્ય સોલ્વ થશે. કોઈ પણ એક્ટિવમાંથી પેસિવ વાક્ય ચેન્જ કરો એટલે તમને એક્ટિવ વોઇસમાં કર્તા, ક્રિયાપદ, કર્મ, અન્ય શબ્દ ઓળખતા આવડવા જોઈએ. એ મળી જાય પછી કર્મ અને ઉપરના વાક્યને આધારે ટુ બી નું રૂપ plus V3 plus by plus કર્તા અન્ય શબ્દ ગોઠવણી કરો, પેરેગ્રાફ સોલ્વ કરો, 2 માર્ક્સ લઈ જાઓ. ચાલો નેક્સ્ટ વાક્ય, લુક એટ my arm. થોડું વધારે પડતું તમારું નોલેજ માગી લે, તમારો ક્લિયર કટ કન્સેપ્ટ બધા જ ક્લિયર હોય ને ત્યારે તમે આ પ્રકારના સોલ્વ કરી શકો.
Look at my arm, મારા હાથ જુઓ. સોજર્નર ટ્રુથ નામનું યુનિટ છે, એમાંથી ઉઠાવેલો પેરેગ્રાફ છે. Look at my arm, ક્રિયાપદના મૂળ રૂપથી વાક્યની શરૂઆત થઈ, મતલબ આજ્ઞાર્થ વાક્ય છે અને આજ્ઞાર્થ વાક્યનો તમારે પેસિવ વોઇસ કરવાનું થાય એટલે એક ટુકડો આગળ મૂકી દેવાનો, you are requested, અને સંયોજક ટુ, બાકીનો ભાગ એઝ it is, કોઈ ચેન્જ નહીં. જોઈ લો, you are requested to look at my arm. આ આજ્ઞાર્થ વાક્યનો એક્ટિવમાંથી પેસિવનો કન્સેપ્ટ છે, ખાસ મગજમાં રાખજો. અત્યાર સુધી ખબર ના હોય તો હવે ધ્યાન રાખજો કે આજ્ઞાર્થ વાક્ય હોય એટલે આગળ ટુકડો મૂકી દેવાનો, you are requested, સંયોજક ટુ જોડી દેવાનો, simple. Next, I have ploughed. ચલો, have plug, આ નિશાની છે પૂર્ણ વર્તમાન કાળ. I have ploughed and planted, ખેતી કરી છે, પ્લાન્ટેડ કરેલું છે. હવે કર્મ દેખાતું નથી, પણ આમ જુઓ તો કન્સેપ્ટ યાદ કરો, ટેક્સ્ટ બુક નો કન્સેપ્ટ યાદ કરો. શેની વાત છે? ફાર્મ્સ, ખેતીની વાત છે. તો કર્મ છે, પણ તમારે જાતે સમજીને લેવાનું છે. તો હું કર્મ મૂકી દઉં, ફાર્મ્સ બહુવચનમાં છે, તો અહીંયા મારે ટુ બી રૂપ બનશે have been ploughed and planted by me, બની ગયું, જોઈ લો. Farms have been ploughed and planted by me. Next, no man could head me, modal auxiliary નું વાક્ય છે, કુડ વાળું, could plus V1. તો બહુ સિમ્પલ હોય, કર્મને પહેલા લઈ લેવાનું પેસિવ પ્રમાણે, એટલે મી એટલે આગળ આવશે, અને જે તમારું મોડલ ઓક્ઝિલરી છે તમારું ટુ બી બની જાય, કુડ નું કુડ, પછી બી અને પછી હેડ નું V3 headed. I could be headed by no man. જોઈ લો, તો આ રીતે બનશે તમારું એક્ટિવ માંથી પેસિવ. આગળના પેપર્સ કરતા થોડા તમને નવા કન્સેપ્ટ શીખવા મળે એવું મસ્ત મજાનું ગાલાએ ડિઝાઇન કરેલું છે. તો નવા કન્સેપ્ટ હોય તો ખાસ યાદ રાખી લેજો. નેક્સ્ટ પેરેગ્રાફ, આ પેરેગ્રાફ ચેન્જ the voice નો છે, એનો મતલબ નેક્સ્ટ ચેન્જ the tense નો જ હોવો જોઈએ. જોઈ લો, એ જ છે, એ જ આવે ને, બે જ આવે છે એટલા માટે. હવે અહીંયા તમારે કાળનો ચેન્જ કરવાનો છે, જેમાં જનરલી સહાયકારક ક્રિયાપદ, કાળ, કાળદર્શક શબ્દ, ત્રણ વસ્તુ ચેન્જ કરવાની આવે. જોઈ લે, ચાલો શું કરવાનું છે. અહીંયા મને દેખાય છે વેર પ્લેઇંગ, ચાલુ ભૂતકાળ, અને નીચે કરેલું છે will be playing, એનો મતલબ ચાલુ ભવિષ્યકાળ. તો બહુ સિમ્પલ કામ થઈ ગયું. ચાલુ ભૂતકાળમાં શું આવે? Was were plus ING. ચાલુ ભવિષ્યકાળમાં શું આવે? Shall be, will be, ING. આપણે બધે will be, will be લખી નાખશું. કામકાજ સિમ્પલ. જ્યાં દેખાય વોઝ ત્યાં will be, જ્યાં દેખાય વેર ત્યાં will be, કેમ કે ચાલુ ભવિષ્યકાળમાં એ જ કન્સેપ્ટ આવે. ચલો, ક્યાં ક્યાં ચેન્જ દેખાય છે જોઈએ. એક તો આ જે ભાગ આપેલો છે, ચલો એક ભાગ તો આપેલો છે. બીજું અહીંયા વોઝ સિટિંગ, જેનું થશે will be sitting. Okay, ત્યારબાદ કોઈ ચેન્જ દેખાતો નથી. અહીંયા આર તો will be, was, will be, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, સિમ્પલ. જોઈ લો આ જવાબ. જ્યાં ચેન્જ છે ત્યાં તમને will be, will be, will be દેખાય છે, કેમ કે ચાલુ ભવિષ્યકાળમાં ચેન્જ કરવાનું હતું.
યસ, ચલો હવે નેક્સ્ટ મુદ્દો આવશે. નેક્સ્ટ મુદ્દો પણ એની પહેલા ડાયરેક્ટ ઇનડાયરેક્ટ આવે એની પહેલા આવી ડિઝાઇન સાથે તમે પ્રેઝન્ટેશન સાથે ભણો તો તમારું 100% કામ આસાન થઈ જાય, તમે બોર્ડની પરીક્ષામાં સારા માર્ક્સ મેળવી શકો. એવા જ હેતુથી Ocean Coaching Classes ગુજરાતના કોઈ પણ ખૂણે રહેલો વિદ્યાર્થી અંગ્રેજીમાં ટેન્શન ખતમ કરી શકે એના માટે આઈએમપી બેચ લોન્ચ કરેલી છે, આઈએમપી બેચ ડિઝાઇન કરી છે, જેના ફાયદા તમે જોઈ શકો છો. લગભગ હવે 90 દિવસની આસપાસ તમારો સમય બાકી છે અને 90 દિવસમાં તમારે મેક્સિમમ કોન્ફિડન્સ ઓછા સમયમાં મેળવવો હોય પરફેક્ટ પ્લાનિંગ સાથે. સૌથી મહત્વની આ કોર્સની ખાસિયત કે આ કોર્સમાં તમે ડાયરેક્ટ શિક્ષક સાથે જોડાયેલા છો. યસ, જે આત્મીયતાનો સંબંધ રાખીને તમારું પૂરેપૂરું કોન્ફિડન્સ વધારવા માટેનું મસ્ત આયોજન થઈ ગયું છે. તો ખાસ તમે કોર્સનો લાભ મેળવી શકો છો. માત્ર 399 રૂપિયા. વાંચવા માટે જે મટીરિયલ તમારે અલગ અલગ લેવું પડે એ લેવું નહીં પડે, કારણ આ કોર્સની અંદર સાથે ફ્રીમાં આપવામાં આવે છે. તો 399 મહિનાનો ચાર્જ નથી હો, બોર્ડની એક્ઝામ સુધીનો ચાર્જ છે, બોર્ડની એક્ઝામ સુધીની ફીસ છે. તો બહુ નાની એવી અમાઉન્ટમાં વિદ્યાર્થીનું ટેન્શન ખતમ થયું, પરફેક્ટ પ્લાનિંગ કરેલું છે. મેક્સિમમ મેક્સિમમ વહેલા જોડાઈને લાભ લઈ શકો છો. ઓકે, યસ, ઇંગ્લિશના જે કાંઈ તમારે અપડેટ મેળવવા હોય તો એના માટે પણ ઇંગ્લિશનું વોટ્સએપ ગ્રુપ છે, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ખાસ જોડાઈ શકો. બીજી મહત્વની વાત, જે કાંઈ વાત કરી મેં કોર્સની, તમારે ડિટેલ્સમાં હજુ વધારે જાણવું છે, કોન્ટેક્ટ કરવો હોય તો કોન્ટેક્ટ નંબર આપેલો છે, કોન્ટેક્ટ કરીને ખાસ વધારે માહિતી મેળવી લેજો, જેથી અફસોસ ના થાય. એક મસ્ત ગોલ્ડન મોકો આવેલો હતો અને મેળ આવી ગયો ઇંગ્લિશ શીખવા માટેનો, તો જબરદસ્ત બેનિફિટ છે, ખાસ તમે લાભ લઈ શકો. ચલો નેક્સ્ટ મુદ્દો, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ. ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સમજવા માટે થોડો લેન્ધી ટોપિક છે, પાંચ પ્રકારના ફેરફાર આવે, પણ જે પ્રકાર આપણે એનિમેશનથી સમજાવીએ છીએ એ પ્રમાણે વિદ્યાર્થીઓને આસાન સમજાઈ જાય છે. તમે કદાચ નવા છો તો ચાલો સમજાવું કઈ રીતે કામકાજ કરીશું. સૌથી પહેલા આ પેરેગ્રાફને હું ડિવાઈડ કરી દઉં. હા, હવે આપણે આમાં એક એક ભાગ લેતા જઈએ. કોઈ પણ વાક્યનું તમે ઇનડાયરેક્ટ કરો એટલે સૌથી પહેલા બોલનાર, રિપોર્ટિંગ વર્બ, સાંભળનાર, સંયોજક, આ ચાર લાઈનમાં મૂકવાના. યસ, ત્યાર પછી વાક્યમાં ફેરફાર ક્યાં થાય? સર્વનામ, કાળ અને કાળદર્શક શબ્દ. જોતા જઈએ કઈ રીતે. ચલો પહેલું આ વાક્ય બોલે છે કોણ? રાજવી. ચલો પહેલા લઈ લો, આવી ગયો. એનિમેશન થી સમજાવવાનું, ઈઝીમાં ઈઝી મેથડ, ક્લિયર કટ વિદ્યાર્થીને સમજાઈ જાય. ચલો હવે રિપોર્ટિંગ વર્બ જે વાક્યના પ્રકાર પર આધાર રાખે. અહીંયા મને વાક્યની શરૂઆતમાં લેટ્સ દેખાય છે અને લેટ્સ વાળું વાક્ય હોય એટલે તમારે લેવું પડે રિપોર્ટિંગ વર્બ, કાં તો સજેસ્ટેડ કાં તો પ્રપોઝડ, કોઈ પણ લો ચાલે. અહીંયા મેં પ્રપોઝ લીધેલું છે. ત્યારબાદ સાંભળનાર, સાંભળનાર કોણ છે? ઉપરના વાક્યમાં રાજવી, તો અહીંયા ધ્યેય સાંભળનાર છે, તો અહીંયા ધ્યેય મૂકશું.
લેટ્સ વાળા વાક્યમાં સંયોજક ધેટ આવે. ચલો, આ ચાર વસ્તુ મેઇન. ચલો, હવે તમને આ બી ખબર હશે કે લેટ્સ ને કાઢવું પડે અને આની જગ્યાએ they should લાગી જાય. જોઈ લો, હવે અહીંયા વિઝિટમાં અહીંયા સુધી કોઈ ચેન્જ નહીં, આ ભાગ એઝ it is. જોઈ લો, સિમ્પલ બની ગયું. સેકન્ડ વાક્ય, ચલો, વોટ વાળું ઉદ્ગાર વાક્ય છે અને બીજું વાક્ય સાથે વિધાન વાક્ય આપેલું છે. બનાવીએ, કઈ રીતે બનાવશું? પહેલી વાત તો ઉદ્ગાર વાક્ય હોય એટલે એક્સક્લેમ વિથ લગાવવું પડે, સાથે ભાવ. ચલો, ધ્યેય કયો ભાવ છે? It is a very good suggestion, બહુ સારું સજેશન છે, વખાણ બી કહી શકો. યસ, તો ધ્યેય એક્સક્લેમ વિથ પ્રેઝ, વખાણના ભાવ સાથે કીધું. કોને કીધું? રાજવીને, મતલબ ટુ હર. સંયોજક આમાં પણ આવશે that. Yes, હવે આનું તમને વિધાન બનાવવાની પેટર્ન ખ્યાલ હોવી જોઈએ. અહીંયા કર્તા ક્રિયાપદ નથી આપ્યું એટલે લેવું પડશે આપણે ઈટ પ્રમાણે, જે અહીંયા થશે it was. It is હોય તો it is નું it was થઈ જાય. હવે આજે ભાગ વધ્યો અ ગુડ સજેશન, એમાં તમારે અહીંયા મૂકી દેવાનું very, a very good suggestion. જોઈ લો, આ પેટર્ન છે વોટ વાળા ઉદ્ગાર વાક્યને વિધાનમાં ફેરવવાની, ત્યારબાદ ઇનડાયરેક્ટ કરવાની. કન્સેપ્ટ ક્લિયર હોવો જોઈએ, જે આપણે કોર્સમાં કરાવીએ છીએ. યસ, નેક્સ્ટ વિધાન વાક્ય છે તો એન્ડ એડેડ that, અને ઉમેર્યું કે. યસ, ચલો, વી નું થઈ જાય they, will નું થઈ જાય વુડ, શ્યોરલી ગો. જોઈ લો, સિમ્પલ. આ બધા ફેરફાર જેમને પહેલેથી કન્સેપ્ટ ખબર એને ફાવે અને આપણા કોર્સમાં પૂરું ધ્યાન એમાં રાખવામાં આવે છે. નેક્સ્ટ, thank you, બહુ આસાન. Thank you આવે, thanks a લોટ આવે, thank you very much આવે, એટલે થેન્કડ રિપોર્ટિંગ વર્બ લેવાનું. ચલો, રાજવી થેન્કડ હિમ બની ગયું. હવે અહીંયા પ્રશ્નાર્થ વાક્ય છે. ચલો, બોલે છે કોણ? ધ્યેય. ધ્યેય પ્રશ્નાર્થ વાક્ય આવે એટલે આસ્કડ, ધ્યેય આસ્કડ. કોને? રાજવીને, મતલબ હર. સંયોજક ઇઝ થી વાક્યની શરૂઆત, સહાયકારક ક્રિયાપદથી શરૂઆત, મતલબ ઇફ. પ્રશ્નાર્થ પેલા વિધાન છે એટલે ઈટ આગળ આવે, ઈટ નું ઈટ રહેશે અને ઇઝ નું થઈ જશે વોઝ. જોઈ લો, it was worth visiting. હવે એના જવાબમાં ખાલી આવે છે સર્ટેનલી, ચોક્કસપણે, મતલબ સહમતિ. આમ જો તો સહમતિ, આમ જો તો ઓકે નો જવાબ કહેવાય, અને આમ જો તો હા વાળી વાત. તો આપણે રિપ્લાઇડ પોઝિટિવલી લખીએ. યસ, તો રાજવી રિપ્લાઇડ હિમ પોઝિટિવલી. જોઈ લો, ધેટ. હવે આ વાક્ય અધૂરું છે તો ઉપરના આધારે પૂરું કરવાનું. It was certainly worth visiting. જોઈ લો, તો આ રીતે આખો જવાબ બનશે. ઘણા બધા કન્સેપ્ટની મદદથી કામકાજ કરવાનું હોય તો જેટલા કન્સેપ્ટ તમને ફૂલ્લી ખબર હશે એટલો જ તમને વધારે આઈડિયા આવશે. તો આશા રાખું છું ક્લિયર કટ સમજાઈ ગયું હશે. નેક્સ્ટ મુદ્દાની વાત કરીએ, પણ એની પહેલા એક્ઝામ કોઈ પણ હોય, વિદ્યાર્થી એક્ઝામ આવે એટલે એક જ મુદ્દા પર ડિમાન્ડ કરીને બેઠો હોય, આઈએમપી, આઈએમપી, આઈએમપી. ચલો, મળી પણ જાય, પણ વાંચવા માટે ક્યાંથી જોવું, ક્યાંથી વાંચવું અઘરું પડે, તો એ તમારું ટેન્શન ખતમ થાય એના માટે એક મસ્ત મજાનો કોર્સ ડિઝાઇન કર્યો છે, આઈએમપી પીડીએફ, માત્ર 99 રૂપિયામાં. આ કોર્સની ખાસિયત સમજજો. વાંચવા માટે ઢગલાબંધ કન્ટેન્ટ હોય, થાકી જવાય, પણ એમાંથી લિમિટેડ કન્ટેન્ટ, જેને તમે આઈએમપી કહો છો, એ સાથે આપવામાં આવે અને વાંચવા માટે પણ મળી જાય, એ પણ કલરફુલ ડિઝાઇન સાથે, તો તમારું કામ આસાન થઈ જાય. તો એવા જ હેતુથી માત્ર બોર્ડની પરીક્ષા નહીં, બીજી પરીક્ષા માટે પણ આઈએમપી કન્ટેન્ટ તમને વાંચવામાં આવે છે. એમસીક્યુ ટેસ્ટ પણ પ્રોવાઈડ કરવામાં આવે છે. મતલબ એક જોરદાર શાનદાર લેવલનો કોર્સ છે, તો ખાસ તમે આનો લાભ લઈ શકો છો. સ્ક્રીન પર કોન્ટેક્ટ નંબર આપેલા છે. માત્ર 99 કિંમત છે. 100% એક્ઝામમાં હેલ્પફુલ થાય એવો કોર્સ છે, તો મેક્સિમમ જેમ બને વહેલા આ કોર્સમાં જોડાઈને તમારો કોન્ફિડન્સ બિલ્ડઅપ કરી શકો. માત્ર કોમર્સ માટે નહીં, સાયન્સ વાળા માટે પણ છે, જેમાં 50% એમસીક્યુ આવે છે. મસ્ત મજાનો ગોલ્ડન જેકપોટ વાંચવા માટેના કન્ટેન્ટ સાથે, તો તમે જોડાઈ શકો છો. આર્ટ્સ માટે પણ છે. અને સૌથી મહત્વની વાત, જે આપણો મેઇન કોર્સ છે આઈએમપી બેચ 399 રૂપિયા વાળી, જો તમે આમાં જોડાઈ જાઓ ને તો તમને આ ફ્રી મળે છે. જોઈ લો, ફ્રી છે, અલગથી આના પેડ કરવાની જરૂર નથી. તો એનો મતલબ એવો થાય, ઓલ ઇન વન સોલ્યુશન. એકવાર આ કોર્સમાં જોડાઈ જાઓ, બધી વસ્તુ ફ્રી. અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નપત્રો પણ ફ્રી. તો ખાસ બેનિફિટ્સ લઈ શકો છો. ઓકે, યસ, નેક્સ્ટ વાત કરીએ સ્પોકન ઇંગ્લિશ. 12મું પૂરું થાય એટલે મેક્સિમમ સમય તમને મળશે, એ સમય તમારા ડેવલપમેન્ટનો છે, કારણ જેવું 12મું પૂરું થાય તમારી કારકિર્દીનો સમય શરૂ થશે, જેમાં સૌથી વધારે જરૂર પડશે ઇંગ્લિશ, ઇંગ્લિશ, ઇંગ્લિશ. બોલવાની, લખવાની, સમજવાની, સાંભળવાની, બધા જ પાસા આવશે. તો સ્પોકન ઇંગ્લિશ, જેમાં પ્રેક્ટિસ સેશન સાથે તમને એમ થાય કે આ બધું પોસિબલ છે, તો બહુ સિમ્પલ ભાષામાં કહું છું, આપણી ઇંગ્લિશની ચેનલની વિઝિટ કરજો, ત્યાં કોઈ પણ ટોપિકને સમજાવવાની મેથડ જોજો અને અહીંયા પણ તમને મળશે, તમને ખ્યાલ આવશે કેટલું આસાન રીતે કામકાજ થઈ શકે છે. તો ખાસ તમે આ કોર્સમાં પણ વેકેશનમાં જોડાઈને તમારો ઇંગ્લિશનો ડર ખતમ કરી શકો છો. ત્યાર પછીની વાત કરીએ કમ્પ્લીટ the sentence. આપણી સાથે જોડાયેલો વિદ્યાર્થી ફંક્શનમાં 12માંથી 12 માર્ક્સ આવવો જોઈએ, એના માટે તડામાર તૈયારી અહીંથી પણ કરાવવામાં આવે છે અને આપણા ઘણા બધા વિડીયોઝ પણ મૂકેલા છે. હમણાં હું તમને માત્ર 11 મિનિટમાં બધા જ ફંક્શનના કીવર્ડ ક્લિયર થાય ને એવા વિડીયોની લિંક પણ આપું છું, તમને 100% યુઝફુલ થશે. ચલો, complete the sentence. I will not go to the office today. Giving reason. Reason આવે એટલે because, as, since, due to, owing to, on account of, why, આ ટાઈપના તમારે કીવર્ડ્સ લેવા પડે. જુઓ તો કે આપ્યા છે, અહીંયા એક છે, as I am indisposed, અસ્વસ્થતાને કારણે I will not go to the office today. આજે હું ઓફિસ જઈશ નહીં. તો અહીંયા કીવર્ડ્સ આપેલું છે કારણનું, મતલબ ઓપ્શન એ જવાબ બનશે.
56, China has ખાલી જગ્યા એક્સપ્રેસિંગ કમ્પેરિઝન, મતલબ ડિગ્રી, ડિગ્રી, પોઝિટિવ, કમ્પેરેટિવ, સુપરલેટિવ, આમાંથી વાક્ય રચના હોવી જોઈએ. અહીંયા છે more population than most. Than most ની જોડી કોઈ દિવસ ના આવે, એક્શન ગયો. More population than any other, ચલો આવી શકે. અહીંયા કોઈ નિશાની છે નહીં, અહીંયા કોઈ નિશાની છે નહીં, વાર્તા ખતમ. ઓપ્શન બી કમ્પેરેટિવ ડિગ્રીની નિશાની છે. Next, many people in the world are independent, showing contrast. Contrast આવે કીવર્ડ ઢગલા બંધ છે, યાદ કરો. But, yet, still, though, although, even though, even if, however, as, in spite of, despite, nevertheless, આમાંથી કોઈ હોવું જોઈએ. ચાલો જોઈએ છે. આ તો રિઝલ્ટમાં આવે ગયું, અહીંયા ગયું કારણમાં, પણ આપણે તો કોન્ટ્રાસ્ટ લેવાનું એટલે આવી ગયું. બટ અહીંયા ગયું, બટ મળી ગયું. સિમ્પલ, કીવર્ડ ખબર હોવા જોઈએ. તો હવે એ બધા જ કીવર્ડની મદદથી જે માર્ક્સ મળી જાય છે, તો કીવર્ડ જોઈતા હોય તો આવી ગયો જેકપોટ. જો માત્ર 11 મિનિટનો પૂરો સમય કાઢીને આ વિડીયો તમારે જોવાનો છે. બધા જ ફંક્શનના કીવર્ડ માત્ર એક જ વિડીયોમાં. તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ખાસ જોઈ લેજો, 100% ગમશે, ફૂલ્લી સેટિસ્ફાઈડ, 12 માર્ક્સ મેળવવાનો કોન્ફિડન્સ આવશે 11 મિનિટમાં, ખાસ જોજો. Yes, next, follow the things manner. મેનરમાં as અને લાઈક બે આવે. યસ, જોઈએ અહીંયા. અહીંયા કોઈ નિશાની નથી, કોઈ નિશાની નહીં, કોઈ નિશાની નહીં. અહીંયા છે એઝ. આ બધા પહેલા વિડીયોમાં નિશાની તમને મળશે, ખાસ જોજો. Yes, next, keep silent, order, order. ચલો, ઓર્ડરનો ભાવ ક્યાં દેખાય છે? Because this is silent zone. Okay, આ તો કારણ છે, તો આ તો કોન્ટ્રાસ્ટ થઈ ગયો. ઓર લીવ the class, હા, અહીંયા દેખાય છે, so you can hear the lecture well. ચલો, ઓર્ડર જેવું ક્યાં દેખાય છે? ઓર્ડર જેવો ક્યાં ભાવ દેખાય છે? ઓર લીવ the class, કા ક્લાસ છોડી દો, આ હુકમ જેવું લાગે. સાયલેન્ટ રહ્યો કા તો નીકળો. <laughs> યસ, આમાં ઓર્ડર દેખાય છે. યસ, તો મિત્રો આ કમ્પ્લીટ the sentence, પૂરા માર્ક્સ લઈ લેવાના છે. યસ, નેક્સ્ટ મુદ્દો સિન્થેસિસ, કમ્બાઇન the sentence જેને કહો છો. અને આ ટેક્સ્ટ બુકનો બેઠો ભાગ છે, તો તમને ગુજરાતી પ્રમાણે પણ ખ્યાલ હશે કેવી રીતે જોડી શકાય. વાંચીએ ચલો, પેલો એન્ટ્સ વાળા યુનિટનો છે. There are some points, કેટલાક પોઈન્ટ્સ હતા કે જ્યાં, વેર, અહીંયા વેર થી જોડી શકાય. Where it was difficult to get a footholds there. પછી કોમા કરીને ભાગ લખી નાખો. This other ants would position themselves in a such a way, such a way, such a way, such as બી ચાલે. યસ, આ રીતે જોડાઈ જશે, જોઈ લો. સિમ્પલ, ટેક્સ્ટ બુક નો ભાગ છે એટલે તમે આરામથી જોડી શકો. તમને વાંચસાંતર ખબર હશે એન્ટ્સ વાળા યુનિટનું, એટલે આરામથી જોડાઈ જાય એવું Combine the sentence આપેલું છે. યસ, નેક્સ્ટ વાત કરીએ સૌથી મહત્વની. યસ, મેં જે વાત કરીએ, આપણે આખા વર્ષ દરમિયાન ત્રણ કોર્સ લોન્ચ કરીએ છીએ. બે ઓલરેડી ખતમ થઈ ગયા અને આપણો છેલ્લો બોર્ડની પરીક્ષા માટે સ્પેશિયલ આઈએમપી બેચ, ખાસ જોડાજો, તમને 100% ગમશે. એકવાર શાંતિથી 10-15 મિનિટ સમય કાઢીને બધી એકવાર તમે કોન્ટેક્ટમાં પૂછી શકો છો, ડેમો જોઈ શકો છો, એજ્યુકેશન ક્વોલિટી જોઈ શકો છો અને આ ફાયદાઓ જોઈ શકો છો. ત્યારબાદ ડિસિઝન તમારે લેવાનો છે. 100% તમને બોર્ડની એક્ઝામમાં હેલ્પફુલ થશે. બોર્ડની એક્ઝામ સુધી તમારી સાથે જોડાયેલા જ છીએ, એના માટે અલગ અલગ વોટ્સએપ ગ્રુપની લિંક નીચે આપેલી, ખાસ જોડાઈ જજો. યસ, અને ત્યાર પછીનો ભાગ એડિટિંગ. ચાર ખાલી જગ્યા ગ્રામર રિલેટેડ મોસ્ટલી હોય છે. ચાલો જોઈએ. મોડર્ન ક્રિકેટ, આધુનિક ક્રિકેટ, is આપેલું છે ટુ બી, તો એની બાજુમાં એના પ્રમાણેનું ક્રિયાપદ. ચલો, ડોમિનન્સ, આ તો નામ છે, નહીં આવે. ડોમિનેટેડ, યસ, આવી શકે, V3. અને અહીંયા છે ડોમિનેટ, V1 તો કોઈ દિવસ ઇઝ પછી આવે જ નહીં. મળી ગયો જવાબ. સિમ્પલ કાળને લગતી ખાલી જગ્યા છે, ક્રિયાપદને લગતી ખાલી જગ્યા છે, આરામથી આવડી જાય. Yes, by Test and one day international played. ચલો, અહીંયા ટેસ્ટ અને વન ડે ઇન્ટરનેશનલ ની વાત છે, બે કેટેગરી મતલબ બિટવીન. યસ, બે કરતા વધારે હોત તો અમોંગ આવે. Yes, national team, the players. હવે અહીંયા હુ, હુમ અને હુઝ છે, મતલબ ડિસ્ક્રાઇબિંગ પર્સન ની વાત છે. યસ, પણ અહીંયા પાછળ હું જોઈશ તો મને અહીંયા બીકમ ક્રિયાપદ દેખાય છે. યાદ કરો કન્સેપ્ટ ફંક્શન નો, ખાલી જગ્યા પછી ક્રિયાપદ હોય અને હુ, હુમ અને હુઝ ઓપ્શન હોય તો હુ જવાબ આવે. યસ, પહેલામાં હુ. જો માન લો કે અહીંયા કર્તા હોત, કાળવાળી વાક્ય રચના, તો વોમ આવત, પણ એમાં કર્મ વિભક્તિ મિસિંગ હોય. અને જો સંબંધ કે માલિકી હોત તો હુઝ આવે. તમને બધાના જવાબ શું કામ આવે, કઈ રીતે આવે એ પણ ખબર હોવી જોઈએ. તો અહીંયા ઓપ્શન હુ આવશે. ત્યારબાદ famous, who live on in the memories of cricket public. ચલો, હવે એમ is R મૂકવાનું છે. અહીંયા વાત પ્લેયર્સની છે, પબ્લિક પ્લેયર્સની વાત છે, વધારે વાત છે, તો ક્લિયર થઈ જાય કે આ તો બે વચનના છે, આપણે આર જ લેવું પડે. તો આ તમારી એડિટિંગની ચાર ખાલી જગ્યા. તો મિત્રો, ખાસ જોડાઈ જજો આપણા ધોરણ વાઇઝ વોટ્સએપ ગ્રુપમાં, જેથી તમને બોર્ડની એક્ઝામ સુધી કોન્ફિડન્સ આવે ને કંઈ ને કંઈ નવા નવા અપડેટ મળતા રહે. ધોરણ 10 થી લઈને ધોરણ 11, ધોરણ 12 અને સ્પોકન ઇંગ્લિશના પણ ગ્રુપ બનાવેલા છે. અને આપણી આ રીતે બધી જ વોટ્સએપ ગ્રુપ અને ઇંગ્લિશના કન્ટેન્ટ વાળો બધો જ ભાગ તમને સ્ક્રીન પર ડિસ્પ્લે થઈ રહ્યો છે. ખાસ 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 ઇંગ્લિશનો ડર ખતમ કરવાનો છે, એના માટે મસ્ત મજાના આયોજન થઈ ગયા છે. તો બધા અપડેટ માટે તમારે ગ્રુપમાં જોડાઈ જવાનું છે. લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો આ તમારું પ્રશ્નપત્ર નંબર 4, સેક્શન ડી. આવી રીતે બધા જ પ્રશ્નપત્રોના સેક્શન વાઇઝ સોલ્યુશન તમને મળી રહેશે. બધા શાંતિથી જોજો, સમજજો, જેથી બોર્ડની એક્ઝામ સુધી એક મસ્ત મજાનો કોન્ફિડન્સ આવી જાય. મળીએ નેક્સ્ટ સેશનમાં. Thank you, આભાર, thank you.